હવે વાત કરીશું પરિશ્રમના પરિણામ વિશે. તો ખેડા જિલ્લા શિક્ષણ અધિકારીની ગંભીર બેદરકારી, જેમાં ધોરણ બારના પરિણામની યાદીમાં ગંભીર ભૂલ કરી છે. છસો અઢાર ગુણ સાથે પાસ થયેલ દીકરીને ન આપ્યું સ્થાન. નવ્વાણું પોઈન્ટ સત્તાણું ઓવરઓલ પર્સન્ટાઇલ સાથે કૃતિ બની છે ટોપર. છસો ઓગણીસ, છસો તેર અને છસો આઠ ગુણ સાથે પાસ થયેલા વિદ્યાર્થીઓને સ્થાન અપાયું છે. છસો અઢાર ગુણ સાથે પાસ થનાર દીકરીને યાદીમાંથી બાકાત રખાઈ છે. યાદીમાં નામ જાહેર ન કરાતા વિદ્યાર્થી અને પરિવાર નાસીપાસ થયું છે.
મારી દીકરી કૃતિ ધોરણ બાર વિજ્ઞાન પ્રવાહમાં અભ્યાસ કરતી હતી અને નવ પાંચ બે હજાર ચોવીસના રોજ જે પરિણામ જાહેર થયું તેમાં તે સારા ગુણ સાથે શાળામાં બીજા નંબરે પાસ થયેલ છે અને તેનો દસ તારીખે પેપરમાં જે પ્રેસ not આવી એમાં હવે મારી પુત્રી કૃતિને છસો અઢાર માર્ક્સ આવેલ છે, તો એનું બીજા નંબરે સ્થાન હોવું જોઈએ એમ, તો એ આવેલ નથી, બરાબર. તો આ પેપરનું જે ધ્યાને આવવા પછી અમે મીડિયા કર્મચારીનો સંપર્ક કર્યો તો તેમના દ્વારા અમને જાણવા મળેલ છે કે ડીઓ કચેરી દ્વારા અમને જે પ્રેસ not મળી છે તેના આધારે અમે આ છાપેલ છે. તો આ બાબતે અન્યાય થયેલ છે. મારા પરિવારને, મને, મારી પુત્રીને બધાને ખૂબ જ દુઃખ થયું.
તો વડોદરા જિલ્લાનું સિત્યોતેર પોઈન્ટ વીસ ટકા પરિણામ આવ્યું છે. એક હજાર સડસઠ વિદ્યાર્થીઓને એ વન ગ્રેડ આવ્યો છે. કુલ છત્રીસ હજાર એકસો ઓગણસિત્તેર વિદ્યાર્થીઓએ પરીક્ષા આપી હતી. આ વર્ષે ધોરણ દસના પરિણામમાં પંદર ટકાનો વધારો પણ થયો છે.
મેં બરોડા હાઈસ્કૂલ અલકાપુરીમાં હતી. મારું ninety three point five percentage આવ્યા છે અને ninety eight point ninety seven percentile આવ્યા છે. જે હવે ટેન્થમાં આવશે એના માટે ખાલી એક જ છે કે ફર્સ્ટ ડેથી તમે વાંચતા જ રહેજો અને જે ટીચર્સ કે એ ફોલો કરજો, કારણ કે ટીચર્સનો બહુ જ સારો સપોર્ટ રહ્યો છે. મેથ્સમાં બી બહુ જ સારો રહ્યો છે, સાયન્સમાં બી બહુ જ સારો રહ્યો છે, બહુ હેલ્પફુલ છે. અને મારા પેરેન્ટ્સને હું thank you કહું છું કે એમને બહુ જ સારી રીતે સપોર્ટ આપ્યો છે. અને
મહેનત તો બહુ કરી હતી અને આશા જેટલી કરી હતી એનાથી પણ વધારે આવ્યા છે અને સૌથી વધારે શ્રેય તો અમે ટીચર્સને જ આપીએ છીએ. એમની મહેનત અમારી પાછળ બહુ જ હતી અને એ રંગ લાવી છે.
एंड मेरे परसेंटेज ninety one point seventy one थे एंड परसेंटाइल ninety six point ninety nine थे। एंड टॉकिंग अबाउट मैं क्या लूँगी इलेवेंथ में, सो मेरा पहले से इंटरेस्ट बायो में था, so I would be taking bio in eleventh standard and मैंने मेरा करियर भी बायो की तरफ ही um, ज़्यादा फोकस किया है। एंड टीचर्स का सबसे ज़्यादा सपोर्ट था इस स्कूल में।
આજે જે રિઝલ્ટ આવ્યું છે એનાથી બધા બહુ જ ખુશ છે. રિઝલ્ટ બધાને બહુ જ સારું લગાડ્યું છે. અમા અમારી school Baroda high school Alkapuri granted section, teachers પણ બહુ જ હેલ્પફુલ હતા. અમને બહુ જ સારો સપોર્ટ કર્યો છે. એમનું જે સમજાવવાનું, એક્સપ્લેનેશન ને બધું જે ભણાવ્યું જે રીતે એ પણ બહુ જ સારું છે, ગાઈડલાઇન્સ આપી એ પણ બહુ જ સારું હતું. એ રીતે જ એમના જ મહેનતના અમને માર્ક્સ મળ્યા છે.
મેં મારા વિદ્યાર્થીઓએ અને મારા શિક્ષક સ્ટાફે અને અમે બધા એક ટીમ વર્ક તરીકે કામ કર્યું અને એનું પરિણામ ખૂબ જ સરસ મળ્યું છે અમને અને ખૂબ સારું રિઝલ્ટ આવ્યું છે. અને જો આપ બધા જોઈ શકશો શકો છો કે બધા વિદ્યાર્થીઓના ફેસ આજે ખુશીથી, આનંદથી ઝૂમતા દેખાય છે.
વાલી કરતાં ટીચર્સની મહેનત વધારે છે. ટાઈમ ટુ ટાઈમ એમનું ઇવેલ્યુએશન કરવું, ફીડબેક આપવું, છોકરાઓ પાસે મહેનત કરવી, ઓવર ટાઈમ એક્સ્ટ્રા ક્લાસીસ બોલાવવા, ઘણી મહેનત છે ટીચર્સની.
તો આ તરફ ભાવનગર જિલ્લાનું ચોર્યાસી પોઈન્ટ એકસઠ ટકા પરિણામ આવ્યું છે. છવ્વીસ હજાર આઠસો ને બ્યાસી વિદ્યાર્થીઓએ પરીક્ષા આપી હતી. જિલ્લામાં બાવીસ હજાર સાતસો ચુમ્માળીસ જેટલા વિદ્યાર્થીઓ પાસ થયા છે. ગત વર્ષે ઓગણસિત્તેર પોઈન્ટ સિત્તેર ટકા, તો આ વર્ષે ચોર્યાસી પોઈન્ટ એકસઠ ટકા પરિણામ આવ્યું છે.
ભાવનગર જિલ્લામાં પણ ધોરણ દસનું પરિણામ છે તે પરિશ્રમનું પરિણામ આવ્યું છે. ચોર્યાસી પોઈન્ટ એકસઠ ટકા જેટલું જે પરિણામ આવતા ભાવનગર જિલ્લાના વિદ્યાર્થીઓ છે તેમાં પણ ક્યાંક ને ક્યાંક ખુશીનો માહોલ ચોક્કસથી જોવા મળી રહ્યો છે, કેમ કે આ ઝળહળતા તારલાઓ છે તેઓએ બાજી છે તે મારી છે, કેમ કે છેલ્લા બે મહિનાથી જે મહેનત કરતા હતા તે મહેનતનું પરિશ્રમનું જે મહેનત છે તેનું ફળ છે તે મળ્યું છે. શું નામ?
Ahuja Manthan.
મંથન, કેટલા ટકા આવ્યા અને શું કહેશો, કોને ડેડિકેટ કરો છો આ?
My percentile is ninety-five and I will dedicate to the Sunrise School teachers and my parents.
કેટલી મહેનત કરી હતી આ જે ટકાવારી આવી છે તેમાં, શું કહેશો?
Uh, I have worked for three to four hours minimum per day.
ચોક્કસથી વિદ્યાર્થીઓ છે ઘણી બધી મહેનત કરી, તમે શું કહેશો?
My name is Dodia Manthan and I dedicated this all hard work to the teachers, my parents and my friends. And uh, the hard work I have done is uh, six to seven hours per day. I have worked hard very uh, much and I got the reward for it.
Father શું કરે છે?
My father is uh, working at a fabrication and uh, he has a shop.
તમે શું કહેશો, જે પ્રમાણે રિઝલ્ટ આવ્યું છે કઈ રીતના જુઓ છો?
Well, I'm Harsh Kanjani for, and uh, my P R is ninety, and I dedicate all of this to my teachers and uh, my guardians. I worked hard as well as my teachers also did this.
ચોક્કસથી વિદ્યાર્થીઓ છે તેમાં ક્યાંક ને ક્યાંક ખુશી જોવા મળી રહી છે. આપણી સાથે શાળાના સંચાલક છે, તમે શું કહેશો, જે પ્રમાણે તમારી શાળાનું રિઝલ્ટ આવ્યું છે કઈ પ્રકારે જુઓ છો, કેટલી મહેનત કરાવતા હતા, શું કહેશો?
મારી શાળાનું હાલ અંગ્રેજી માધ્યમનું પરિણામ સત્તાણું ટકા છે અને ગુજરાતી માધ્યમનું પરિણામ ચોરાણું ટકા છે.
વિદ્યાર્થીઓ પાછળ શિક્ષકે અથાગ પ્રયત્ન કર્યો હતો. રવિવારે એક્સ્ટ્રા પણ ક્લાસ લેવામાં આવ્યા હતા અને આજે કોરોના વખતના બેઝ વગરનો જે આ વર્ગ છે એ વર્ગ પાછળ સતત અથાગ મહેનત શાળાના શિક્ષકગણ દ્વારા લેવામાં આવી હતી. ઉપરાંત વિદ્યાર્થીઓ પણ સામે એવો સપોર્ટ કર્યો હતો, જેના પરિણામ સ્વરૂપ આજે અમે આ પરિણામ પ્રાપ્ત કરી શક્યા છીએ.
ચોક્કસથી જે પરિણામ છે તે પરિશ્રમનું પરિણામ આવ્યું છે. ભાવનગર જિલ્લાની વાત કરીએ તો ભાવનગર જિલ્લાની આ સનરાઈઝ શાળા છે અને સનરાઈઝ શાળાનું જે રિઝલ્ટ છે તે રિઝલ્ટથી વિદ્યાર્થીઓની સાથે શિક્ષક ગણો છે તેમાં પણ ક્યાંક ને ક્યાંક ખુશીનો માહોલ છે તે અહીંયા જોવા મળી રહ્યો છે. કેમેરા પર્સન તુષાર કામળિયાની સાથે કુણાલ બારડ, Gujarat First, ભાવનગર.
તો આ તરફ સુરતમાં વિદ્યાર્થીઓને ભગવદ્ ગીતાનું વિતરણ કરવામાં આવ્યું છે. ભક્તિ ઇન્ટરનેશનલ સ્કૂલમાં બાળકોને ભગવદ્ ગીતા આપવામાં આવી. બે વિદ્યાર્થીઓએ કપરી પરિસ્થિતિમાં હાંસલ કરી છે સિદ્ધિ. જશ પાનસેરિયાના પિતાનું થોડા દિવસ અગાઉ જ નિધન થયું હતું, તો ઘરમાં શોકનો માહોલ હતો, છતાં વિદ્યાર્થીએ ચોરાણું પોઈન્ટ પાંચ ટકા મેળવ્યા. નિધિ પીપરોતરે પણ ધોરણ દસમાં ઉચ્ચ પરિણામ હાંસલ કર્યું છે. નિધિના પિતા નારણભાઈ ઓટો ગેરેજનું કામ કરે છે. નિધિને ધોરણ દસમાં એકાણું પોઈન્ટ નેવ્યાસી ટકા પ્રાપ્ત થયા છે. ઉચ્ચ પરિણામ હાંસલ કરતા પરિવારમાં ખુશીનો માહોલ છે.
ઘણા મહિનાઓથી મહિનાઓથી હું મહેનત કરતી હતી અને સર અને ટીચર્સનો ખૂબ જ સપોર્ટ હતો. સ્કૂલમાં એક્ઝામ લેતા ત્યારે કોકવાર ઓછા માર્ક્સ આવતા તો સર સર અમને ખૂબ જ સપોર્ટ કરતા અને વધારે માર્ક્સ કઈ રીતે લાવવા એ અમને ટેકનિક આપતા. હું એ વન ગ્રેડ પ્રાપ્ત કરું છું. આ એ વન ગ્રેડ પ્રાપ્ત કરવાનો શ્રેય હું મારા ટીચર્સ અને મારા માતા પિતાને આપું છું.
મને ફૂલ ગૌરવ છે અને અથાત છોકરીની મહેનત છે રાત દિવસ, અને હાસુ તો શ્રેય છે અને ભક્તિ ઇન્ટરનેશનલ સ્કૂલને આપી કે એ લોકોએ પોતાની અથાત મહેનત કરી અને સ્ટુડન્ટને જો બી જ્યારે પણ એને જરૂર પડે છે ત્યારે એ લોકો સપોર્ટ કરે છે. ગેરેજનું રિપેરિંગનું કામ કરું છું, નાનો માણસ હોઉં, પોતાની આર્થિક પરિસ્થિતિ ઠીક સક્ષમ કહેવાય ના પણ કહેવાય, પણ એક બાળકને પોતાની જરૂરિયાત પૂરી કરવીને એક વાલીની ફરજ છે.
મેં દસમાની બોર્ડની એક્ઝામમાં પાંચસો ને સડસઠ માર્ક્સ પ્રાપ્ત કર્યા છે. મેં શરૂ પરીક્ષા દરમિયાન મારા પપ્પાને ખોયા હતા, એક્સપાયર થઈ ગયા હતા. મેં એક્ઝામ દીધી, બહુ સંઘર્ષ કર્યો, બહુ સંઘર્ષ કર્યો. શિક્ષકોના સપોર્ટથી મેં ધાર્યું હતું એવું પરિણામ થઈ શક્યું. આગળ મારે સાયન્સ પ્રવાહમાં અભ્યાસ કરવો છે. કેમિકલ એન્જિનિયર બનીને મારા પિતા અને માતાનું નામ રોશન કરવું છે.
તો વડોદરામાં ધોરણ દસની વિદ્યાર્થીનીએ ડંકો વગાડ્યો છે. નારાયણ સ્કૂલમાં અભ્યાસ કરતી પૂનમ કુશવાહની મહેનત રંગ લાવી છે. પાણીપુરીની લારી ચલાવનાર ના પુત્રીએ ધોરણ દસમાં છન્નું ટકા હાંસલ કર્યા છે. એક રૂમ રસોડાના મકાનમાં રહેતી પુત્રીએ મહેનત કરી અને પરિણામ હાંસલ કર્યું છે. પૂનમ કુશવાહ અવારનવાર પિતાને પાણીપુરી બનાવવામાં પણ મદદ કરે છે. ઘરે જ પાણીપુરી બનાવતા પિતાને વહેલી સવારે ચાર વાગે ઉઠાડીને તે મદદ કરે છે. ન્યાય મંદિર વિસ્તારમાં પિતા પાણીપુરી વેચીને પોતાનું પરિવારનું ગુજરાન ચલાવે છે. દીકરી પૂનમ કુશવાનો શહેરની નારાયણ સ્કૂલમાં ધોરણ દસમાં પ્રથમ ક્રમાંક આવ્યો છે. પૂનમ કુશવાએ સફળતાનો શ્રેય પોતાના માતા પિતા તેમજ શિક્ષકોને આપ્યો છે. દીકરી પૂનમ આગળ મેડિકલમાં અભ્યાસ કરી લોકોને મદદરૂપ થવા માંગે છે.
अच्छा महसूस हो रहा है, खुशी हो रही है। अच्छी तरह से मेहनत की है बच्ची ने, बहुत पढ़ने में भी यहाँ पे भी बहुत अच्छी मेहनत करती थी और स्कूल में इसको मैडम जो सर है इसके ट्रस्टी सब अच्छी तरह से पढ़ाते थे इसको। बोलती भी थी कि हमको अच्छी तरह से पढ़ाते हैं तो हमको अच्छा समझ पड़ता है।
बहुत खुशी, बहुत खुशी मुझे तो मेरी लड़की पास हो गई। दस ऐसे चल के आगे चल के वैसे पास हो हो जाएगा हो जाएगी तो अच्छा मेरे को खुशी, मेरी लड़की जो करना चाहती है वो करके मेरे के दिखाएगी, मेरे को बहुत खुशी होएगी।
મહેનત કરો તો સફળતા ક્યારેય પીછો નથી છોડતી, આ કહેવતને આજે સાર્થક કરી છે પૂનમ કુશવાહાને. આપ જોઈ શકો છો તે રીતે અત્યારે પૂનમ કુશવાહા છે ધોરણ દસના અંદર નાઇન્ટી સિક્સ પર્સન્ટેજ અને નાઇન્ટી નાઇન પર્સન્ટાઇલ સાથે તે તે પોતાનો રેન્ક લાવી છે. ચોક્કસથી કહી શકાય કે હાલ તે પાણીપુરી ચલાવતા તેના પિતાને મદદ પણ કરતી હતી અને ભણવાનું પણ સાથે સાથે ભણતી હતી. આપણી સાથે કુશવાહ પૂનમ છે, આપણે સીધી તેની સાથે વાત કરીશું. શું કહેશો, કઈ સ્કૂલમાં ભણતા હતા, કેટલા ટકા આવ્યા,
मैं श्री नारायण विद्यालय स्कूल में पढ़ती थी। मेरा नाम कुशवाहा पूनम है। मैं स्टैंडर्ड टेंथ में पढ़ती थी। मेरे परसेंटाइल ninety nine point seventy two और परसेंटेज नाइन्टी सिक्स।
કેટલી મહેનત કરી હતી ત્યારે આ જે સફળ મુકામ છે તે હાંસલ થયું?
ऑफ कोर्स मेहनत तो करनी पड़ेगी, हार्डवर्क से ही सक्सेस मिलती है। तो बहुत सारा हार्डवर्क करना पड़ता है, डे टू डे वर्क, रोज़ पढ़ना पड़ता है। रोज़ पढ़ते हैं तो सारा काम हो जाता है सिलेबस।
પિતાની આર્થિક સ્થિતિ પણ ખરાબ હતી, પાણીપુરીની લારી ચલાવે છે પપ્પા, પપ્પાને પણ મદદ કરતા હતા, ભણવાનું પણ સાથે, કઈ રીતે આખું આ શક્ય બન્યું?
अगर आप टाइम मैनेजमेंट करते हो तो आपका सारा काम मैनेज हो जाएगा। मैं सुबह स्कूल में होती थी तो मेरा इतना घर पे काम नहीं होता था, लेकिन जिस दिन घर पे होती थी, अगर पढ़ने का होता था तो शाम को ही मैं पढ़ती थी। सुबह बारह एक बजे तक काम करवा देती थी और फिर एक दो बजे थोड़ी देर मैं स्लीप ले लेती थी, थोड़ा सो जाती थी। फिर जैसे ही उठती थी तो इधर उधर का थोड़ा काम होता था घर पे, मम्मी की हेल्प करवाती थी। उसके बाद मैं पढ़ना शुरू कर देती थी। पढ़ते पढ़ते थोड़ा ब्रेक ले लेती थी, थक जाती थी तो घूमने निकल जाती थी थोड़ी देर बाहर, ऐसे टहलने निकल जाती थी। टहल के आती थी, फिर पढ़ने बैठती थी थोड़ी देर, मोबाइल ऐसे थोड़ा इधर उधर का टाइम मैं मैनेजमेंट कर लेती थी।
શું કહેશો, સારા ટકા આવે છે દસમામાં, હવે આગળનું શું પ્લાનિંગ છે?
अभी मेरे आगे की प्लानिंग है कि मैं अभी आगे मेडिकल लाइन मैंने ऑप्ट किया है, तो मैं डॉक्टर बनने का सोच रही हूँ,
ડૉક્ટર જ કેમ?
क्योंकि डॉक्टर ही एक लाइफ सेव कर सकता है, सोशल वर्क भी कर सकता है, उसके हाथ में बहुत कुछ होता है, वो पेशेंट की लाइफ बचा सकता है।
ખૂબ જ સારું પરિણામ આવ્યું છે, પિતાની પણ મહેનત હતી, સ્કૂલના શિક્ષકોનો પણ એટલો જ સપોર્ટ રહ્યો છે.
ऑफ कोर्स सबकी मेहनत है, पेरेंट्स की भी है, पेरेंट्स का हार्डवर्क तो बहुत, टीचर की भी बहुत है। स्कूल में इतना एक फैमिली जैसा एटमॉस्फेयर क्रिएट किया था स्कूल वालों ने, तो बहुत अच्छा सपोर्ट मिला है स्कूल से। फैकल्टीज, ट्रस्टी, डायरेक्टर, स्कूल के प्रेसिडेंट, सबने बहुत हेल्प किया है।
પિતાની આર્થિક પરિસ્થિતિ ખરાબ હતી, તેમ છતાં પણ આ જે ટકા આવ્યા છે, શું લાગે છે હવે કઈ રીતે આખું આ જીવન? પિતાનું પણ આર્થિક પરિસ્થિતિ ખરાબ હતી, ભણવાની સાથે સાથે કામ પણ કરતા હતા.
सब कुछ एडजस्ट करना ही पड़ता है क्योंकि सिचुएशन ऐसी है तो हम एडजस्ट कर लेते थे। तीन भाई बहन हम सब एडजस्ट करके सारा काम हेल्प करवा देते थे, एक दूसरे की मम्मी पापा की हेल्प करवा देते थे। फिर पढ़ाई में भी हेल्प चाहिए होती है, मेरी बड़ी बहन कभी हेल्प कर देती थी, तो इस तरह से हम सब एडजस्ट कर लेते थे।
બિલકુલથી એક નાનકડું આ ઘર છે ને આ ઘરની અંદર કુશવા છે તે પોતાના પરિવાર સાથે રહે છે. તેના પિતા છે તે એક આ પાણીપુરીનું જે લારી છે તે ચલાવે છે. એટલે ચોક્કસથી કુશવા છે તે આર્થિક પરિસ્થિતિ ખરાબ હતી ઘરની અને તે પોતાના પિતાને પણ મદદ કરતી હતી. પાંચ લોકોનો આખો આ પરિવાર છે અને જ્યારે હવે તેના દસમામાં નાઇન્ટી સિક્સ પર્સન્ટેજ આવ્યા છે ત્યારે ચોક્કસથી પરિવારમાં પણ હાલ એક ખુશીનું લાગણી છે તે જોવા મળી રહી છે. કુશવા છે તે પોતાના પરિવાર સાથે સાથે સ્કૂલના જે શિક્ષકો છે તેમનો પણ આભાર વ્યક્ત કરી રહી છે અને તેઓએ આગામી ઈચ્છા દર્શાવી છે કે તેઓ સમાજ સેવા કરવા માગે છે. એટલે ચોક્કસથી ડૉક્ટરની લાઇનમાં તેઓ હાલ આગળ જવા ઈચ્છી રહ્યા છે અને તમામ જે તેણે સપોર્ટ કર્યો છે તમામ લોકોનો હાલ આભાર પણ માને છે. કેમેરામેન નિકેશ સોલંકી સાથે અલ્પેશ સુતાર, Gujarat First, વડોદરા.
તો આ તરફ રાજકોટમાં પણ ધોરણ દસનું ઝળહળતું પરિણામ આવ્યું છે. ગંગોત્રી સ્કૂલના ધોરણ દસના રિઝવાને બાજી મારી છે. રિક્ષા ચાલકના પુત્રએ બોર્ડમાં દ્વિતીય ક્રમાંક હાંસલ કર્યો છે. સમગ્ર ગોંડલમાં રિઝવાન પઠાણ નવ્વાણું પોઈન્ટ અઠ્ઠાણું પીઆર સાથે પ્રથમ ક્રમાંકે આવ્યો છે. સમગ્ર ગુજરાતમાં બ્યાસી પોઈન્ટ છપ્પન ટકા પરિણામ આવ્યું છે, ત્યારે રાજકોટ જિલ્લાનું પંચ્યાસી પોઈન્ટ ત્રેવીસ ટકા, ગોંડલ કેન્દ્રનું છવ્વીસ પોઈન્ટ છવ્વીસ ટકા પરિણામ આવ્યું છે. શાળાનું સારું પરિણામ આવતા વિદ્યાર્થીઓ અને શિક્ષકો ગરબે ઘૂમ્યા હતા.
મેં ગંગોત્રી સ્કૂલમાં અભ્યાસ કરીને ધોરણ દસમાં સમગ્ર ગુજરાત બોર્ડમાં દ્વિતીય સ્થાન નવ્વાણું પોઈન્ટ અઠ્ઠાણું પીઆર સાથે પ્રાપ્ત કરેલું છે અને સમગ્ર ગોંડલમાં પ્રથમ નંબર મેં પ્રાપ્ત કરેલો છે. આ બદલ આ પરિણામનો શ્રેય હું મારા માતા પિતા, ગંગોત્રી સ્કૂલના chairman Shri Sandeep sir Chotala, Kiran madam, H O D sir Hiren Hiren sir તથા સમગ્ર શિક્ષકોને હૃદયપૂર્વક આભાર માનીને શ્રેય આપું છું.
હું ગંગોત્રી સ્કૂલમાં છેલ્લા પંદર વર્ષ ત્યાં ટ્રાન્સપોર્ટેશનનું કામ કરું છું, રિક્ષા ચલાવું છું. મારા પત્ની પંદર વર્ષ ત્યાં ત્યાં પટાવાળાની નોકરી કરે છે. મારા ત્રણેય છોકરા ગંગોત્રીમાં અભ્યાસ કરીને બહુ આગળ વધ્યા છે અને ખાસ કરીને મારો રિજવાન ધોરણ દસમાં બોર્ડમાં દ્વિતીય સ્થાન આવી ગોંડલ કેન્દ્રમાં પ્રથમ સ્થાન આવી, તે બદલ હું સંદીપ સર છોટાળા, કિરણ મેડમ તથા ગંગોત્રી પરિવારનો ખૂબ ખૂબ આભાર માનું છું.
નવ્વાણું પોઈન્ટ અઠ્ઠાણું પીઆર સાથે પઠાણ નામનો વિદ્યાર્થી આવ્યો છે. એમના પિતા ઓટો રિક્ષા ચલાવે છે. એમના માતા અમારી સ્કૂલની અંદર જ પટ્ટાવાળા તરીકે ફરજ બજાવે છે. જ્યારે આવા વિદ્યાર્થીઓ નબળી પરિસ્થિતિમાંથી આવતા હોય અને કોઈ વ્યવસ્થાઓ ન હોય અને એવા વિદ્યાર્થીઓ જ્યારે પરિણામો લાવે છે ત્યારે ખરેખર આનંદની લાગણી અનુભવાય છે. આ શ્રેષ્ઠ પરિણામ લાવવા પાછળ હું મારા વાલા શિક્ષક મિત્રો, મેનેજમેન્ટ ટીમ, સાથે સાથે વાલા વિદ્યાર્થી મિત્રો અને વાલીશ્રીઓને આપું છું.
તો આ તરફ જામનગરમાં એક શ્રમિક પિતાની પુત્રીએ બાજી મારી છે. શ્રમિક પિતાની પુત્રી રાધિકા નકુમે મેદાન માર્યું છે. રાધિકાએ નેવ્યાસી ટકા સાથે ઝળહળતી સફળતા હાંસલ કરી છે. રાધિકાએ પિતાની છત્રછાયા હેઠળ અભ્યાસ કર્યો. પિતા અશ્વિનભાઈ દુકાનમાં મજૂરી કામ કરે છે. પિતાના સંઘર્ષ વિશે જણાવતા રાધિકા ભાવુક થઈ હતી.
અત્યારે એને પંચાણું પોઈન્ટ પંચાણું પીઆર જેટલું આવેલું છે અને આ અત્યારે દારૂણ સ્થિતિમાં હું આ છોકરાને ભણાવી શક્યો છું. તે બ્રિલિયન્ટ સ્કૂલના અશોક સાહેબ અને સ્ટાફના આપણે એના સપોર્ટના હિસાબે જ હું ભણાવી શક્યો છું.
તમે શું કરો છો અને તમારો અભ્યાસ?
હું દસ ધોરણ ભણેલો છું અને હું અત્યારે મજૂરી કરું છું છૂટક પ્લમ્બિંગ કામમાં.
ધોરણ દસનું પરિણામ જાહેર થઈ ચૂક્યું છે. જામનગર શહેરમાં આનંદ ઉલ્લાસનો માહોલ છે, કારણ કે છેલ્લા દસ વર્ષમાં ના આવ્યું હોય તેવું પરિણામ આવ્યું છે. તો સાથે સાથ એવા પણ એવા પણ અનેક પરિવારો છે કે જે દારૂણ પરિસ્થિતિનો સામનો કરી પોતાના પેટે પાટા બાંધીને પોતાના સંતાનોને ભણાવ્યા છે અને આ જ સંતાનોએ નામ ઉજળું કર્યું છે પરિવારજનોનું. આપણી સાથે એવા જ પરિવારની દીકરી છે, તેની સાથે જ વાત કરશું, તેની ઉજળી કારકિર્દી, તેની ઉજળી જે ફતેહ મેળવી છે તેના વિશે વાત કરશું. દીકરી, ખૂબ ખૂબ અભિનંદન. બેટા, તારું નામ શું છે, કેટલા ટકા આવ્યા છે?
મારું નામ છે નકુમ રાધિકા. મને ninety five point seventy three percent છે. હું એક ગરીબ.
અચ્છા, તમારા પરિવારની સ્થિતિ જણાવશો પહેલા. તમારા પરિવારમાં કેટલા સભ્યો, માતા પિતા, ભાઈ બહેન, કઈ રીતના મહેનત કરી હતી?
મારા ઘરમાં મારા પપ્પા, દાદા, મારા મોટા બેન અને મારો ભાઈ છે. મારા મમ્મી હું જ્યારે ફર્સ્ટ સ્ટાન્ડર્ડમાં હતી ત્યારે જ એક્સપાયર થઈ ગયા હતા. ત્યારથી મારા પપ્પા જ મારા મારા ત્રણેય ભાઈ બહેનનું સારી રીતે ધ્યાન રાખે છે. મારા પપ્પા દસ પાસ છે અને એ પોતે બીજાને અહીંયા નોકરી કરી અને અમને ભણાવે છે. અત્યારે એ ગમે તેવી પરિસ્થિતિ છે ઘરમાં તોય અમને ત્રણેય ભાઈ બહેનને અત્યારે ભણાવે છે.
પપ્પાએ એટલું કર્યું છે બેન તારા માટે, તમારા બધા ભાંડેડાઓ માટે. શું પપ્પા માટે બે શબ્દો કહેવા હોય તો પપ્પા માટે શું કરશો?
પપ્પા, આઈ લવ you.
અરે આપણે આગળ વધવાનું છે. અચ્છા બેટા, સ્વસ્થ થઈ જાઓ, સ્વસ્થ થઈ જાઓ. સારું પરિણામ આવ્યું છે, ભગવાને સારું કર્યું છે, તમે સારી મહેનત કરી છે, તમારા પપ્પાએ સારું કર્યું છે. શું કહેશો, શું બનવા માંગો છો બેટા?
હું આઈએએસ બનવા માંગુ છું.
તો આ હતા જે બેન કે જેમણે દસમા ધોરણમાં ફતેહ પ્રાપ્ત કરી છે, અત્યંત સંઘર્ષ કરીને તેના પરિવારજનોએ ભણાવી છે, સારું પરિણામ મેળવ્યું છે, આઈએએસ બનીને દેશનું નામ રોશન કરવું છે, દેશનો વિકાસ કરવો છે, સાથે સાથે પોતાના વર્ગ, પોતાના જેવા વર્ગ છે તેનું પણ કલ્યાણ કરવાનું તેઓ સપનું સેવી રહ્યા છે. કેમેરામેન હિરેનની સાથે નથુ આહિર, Gujarat First, જામનગર.
તો જામનગર જિલ્લામાં ધોરણ દસનું બ્યાસી પોઈન્ટ એકત્રીસ ટકા પરિણામ આવ્યું છે, ત્યારે તેર હજાર ત્રણસો ઓગણપચાસ વિદ્યાર્થીઓ પૈકી દસ હજાર નવસો અઠ્યાસી વિદ્યાર્થીઓ પાસ થયા છે. છસો ચાળીસ વિદ્યાર્થીઓએ એ વન ગ્રેડ હાંસલ કર્યો છે. ઓગણીસો અઠ્ઠાણું વિદ્યાર્થીઓએ એ ટુ ગ્રેડ હાંસલ કર્યો છે. નવ કેન્દ્રમાં સૌથી વધુ પરિણામ આવ્યું છે. જામનગરના ધ્રોલ કેન્દ્રનું નેવું પોઈન્ટ છન્નું ટકા પરિણામ આવ્યું છે. જામનગરના સિક્કા કેન્દ્રનું બોતેર પોઈન્ટ અઠ્યાસી ટકા સૌથી ઓછું પરિણામ નોંધાયું છે.
નવ્વાણું પોઈન્ટ ત્યાસી પીઆર છે અને છન્નું પોઈન્ટ પાંચ ટકા પર્સન્ટેજીસ આવ્યા છે. આ રિઝલ્ટ માટે મારા બધા શાળાના શિક્ષકો અને મારા માતા પિતાનો ખૂબ મોટો સહયોગ છે, એના માટે હું એ બધાને ખૂબ ધન્યવાદ આપું છું. અને મારે ભવિષ્યમાં સાયન્સ રાખીને બી ગ્રુપ કરીને ડૉક્ટર બનવું છે. હું બધા જ વિદ્યાર્થીઓને એ જ મારું કહેવાનું થાય છે કે તમે મહેનત કરો અને આગળ વધો, કેમ કે મહેનત કરવાથી જ પરિણામ સારું મળે છે. અને આ જ રિઝલ્ટ માટે હું દિવસની દસથી પંદર કલાક એક દિવસમાં વાંચતી હતી, જેથી કરીને મારે આ રિઝલ્ટ આવ્યું છે.
જામનગર જિલ્લાના ધોરણ દસના પરિણામની વાત કરવામાં આવે તો છેલ્લા દસ વર્ષના દાયકાનો રેકોર્ડ તૂટ્યો છે. આ વખતે બ્યાસી ઉપરાંત બ્યાસી ટકા ઉપરાંતનું પરિણામ આવ્યું છે, જેમાં વિદ્યાર્થીનીઓએ જે છે તે બાજી મારી છે. વાત જામનગર જિલ્લાની કરવામાં આવે તો તેર હજાર ઉપરાંત વિદ્યાર્થીઓમાંથી લગભગ દસ હજાર નવસો વિદ્યાર્થીઓ પાસ થયા છે. જો કેન્દ્રવાજ વાત કરવામાં આવે તો જિલ્લાના નવ કેન્દ્રમાંથી જે જામનગરનું ધોર શહેરનું કેન્દ્ર છે તેની નેવું ટકા ઉપરાંત રિઝલ્ટ પ્રાપ્ત થયું છે અને સાથે જિલ્લામાં ફર્સ્ટ નંબરનું કેન્દ્ર છે, જ્યારે સૌથી ઓછું એટલે કે જિલ્લાના નવ કેન્દ્ર પૈકીનું સિક્કાનું જે કેન્દ્ર છે તેનું પરિણામ ઓગણસિત્તેર ટકા એટલે સૌથી ઓછું છે. એકંદરે વાત કરવામાં આવે તો છેલ્લા દસ વર્ષનો રેકોર્ડ આ વર્ષે તૂટ્યો છે અને જામનગર જિલ્લાનું બ્યાસી ઉપરાંત બ્યાસી ટકા ઉપરાંત પરિણામ આવ્યું છે. કેમેરામેન હિરેનની સાથે નથુ આહિર, Gujarat First, જામનગર.
તો આ તરફ ખેડાના નડિયાદની દીકરીએ પણ મેદાન માર્યું છે. વિઝન સ્કૂલમાં ભણતી સલમાએ નવ્વાણું પોઈન્ટ સાહીઠ પર્સન્ટાઇલ હાંસિલ કર્યા છે. છસોમાંથી પાંચસો પંચાણું માર્ક મેળવીને પરિવારનું નામ રોશન કર્યું છે. સલમાએ ચાર વિષયમાં સોમાંથી સો ગુણ હાંસલ કર્યા છે. સલમાની માતા સિલાઈ મશીન ચલાવી દીકરીને ભણાવે છે.
મેં બોર્ડની પરીક્ષામાં ટોટલ છસોમાંથી પાંચસો ને પંચાણું માર્ક્સ મેળવેલા છે અને ninety nine point ninety nine percentile અને નાઇન્ટી નાઇન પર્સન્ટેજ મેળવેલા છે. અને આનો શ્રેય સૌપ્રથમ તો હું અલ્લાહ તાલાને આપીશ અને ત્યારબાદ મારી ફેમિલી, જેમણે મને સપોર્ટ કર્યો છે, ત્યારબાદ મારી વિઝન સ્કૂલ ઓફ સાયન્સ, એના બધા જ શિક્ષકો, જેમણે આખા વર્ષ દરમિયાન મને મહેનત કરાવવામાં ખૂબ જ સપોર્ટ કર્યો છે, જેમની જેમને લીધે હું આ પરિણામ મેળવી શકી છું. અને ત્યારબાદ મારો નડિયાદ મેમણ સમાજ, એમણે પણ મને જુદી જુદી રીતે સપોર્ટ કર્યો છે, તો હું તેમનો પણ આભાર માનીશ અને મારી સફળતાનો શ્રેય આ બધાને જાય છે.
આજે એનું ટેન્થનું રિઝલ્ટ આવ્યું છે, એમાં એણે ninety nine point ninety nine P R મેળવ્યા છે, જે એક વખતે મારું સ્વપ્ન હતું અને મને ઉમ્મીદ હતી કે એ પૂરું કરશે. એણે પૂરું કર્યું છે અને આગળ પણ એને મારી જ લાઈનમાં આગળ વધવું છે, એને પણ ડૉક્ટર બનવું છે. એટલે હું ઈચ્છું છું કે જે તકલીફો મને થઈ એ એને ના પડે અને હું એને બધી રીતે, જે રીતે હું કરી શકું એ દરેક રીતે સપોર્ટ કરવા માટે હંમેશા સાથે રહીશ.
એની પાછળનો શ્રેય હું પ્રથમ તો અલ્લાહ તાલાને આપીશ, પછી વિઝન સ્કૂલ ઓફ સાયન્સને આપીશ, કેમ કે વિઝન સ્કૂલના ટીચરોએ આજથી નહીં, જ્યારે મારી મોટી બેબીએ અગિયારમા ધોરણમાં એડમિશન મેં એનું ત્યાં લીધું ત્યારથી એના બધા સર ટીચરોએ સપોર્ટ સપોર્ટ કર્યું છે મારી બેવ બેબીને અને બહુ સરસ ભણાવે છે. મને કોઈ જાતની ચિંતા રહેતી નથી મારી છોકરીઓ માટે, એટલે એમની આભારી રહીશ.
તો આ તરફ પાટણની હાઈસ્કૂલમાં અભ્યાસ કરતો અને ગામડે ગામડે પોટલામાં બંગડીઓ લઈને વેચાણ કરતા ગરીબ પરિવારનો વિદ્યાર્થી કાંગસિયા પ્રકાશે પરિણામમાં બાજી મારી છે. કોમર્સમાં સાતસોમાંથી છસો ચુમ્બાલીસ ગુણ હાંસલ કરીને નવ્વાણું પોઈન્ટ તેતાળીસ પીઆર સાથે એ વન ગ્રેડ હાંસલ કર્યો છે અને પોતાના નામ પ્રમાણે પ્રકાશ થકી પરિવાર, કુટુંબ અને સમગ્ર પાટણનું નામ રોશન કર્યું છે. પ્રકાશ રામનગરમાં આવેલા હરિપુરા છાપરા વિસ્તારમાં કાચા માટીના મકાનમાં રહે છે. તે આગળ વધુ અભ્યાસ કરી જીપીએસસી પાસ કરી પોતાના પરિવારને નબળી આર્થિક પરિસ્થિતિમાંથી બહાર કાઢવા માંગે છે. હાલમાં પ્રકાશના પરિણામને લઈને તમામ લોકો અભિનંદન પાઠવી રહ્યા છે. તો પ્રકાશના માતા પિતા પણ તેની સિદ્ધિ જોઈ અપાર ખુશી વ્યક્ત કરી રહ્યા છે.
મારે ટકા બાણું છે અને પીઆર નવ્વાણું પોઈન્ટ તેતાલીસ છે. હું હાલ દિવસના ગણીએ તો ચારથી પાંચ કલાક મહેનત કરતો હતો અને હાલ મારો ટાર્ગેટ એ કે બીકોમની સાથે જીપીએસસીની તૈયારી કરીને ક્લાસ વન અધિકારી બનું. ગણીએ તો મારા ફેમિલી મેમ્બર અને સ્કૂલના તેમજ ક્લાસીસના શિક્ષકોએ ખૂબ સપોર્ટ આપ્યો છે અને સતત મને માર્ગદર્શન આપ્યું, જેના કારણે હું હાલ આટલા ટકા લાવી શક્યો.
સાહેબ, બંગડીનો ધંધો કરીએ છીએ.
આટલી મહેનત કરી છોકરાને, થોડું ઘણું ગુજરાન ચલાવતા હતા, થોડો છોકરાને ભણાવતા હતા, બંગડીનો ધંધો કરીને સાહેબ ચલાવતા હતા. સરસ લાગે સાહેબ, બહુ આનંદ છે અમને, ગર્વ છે આ છોકરા પર. તકલીફ તો સાહેબ ઘણી પડી. ચારસો પાંચસો રૂપિયા સાહેબ કમાવતા હતા, થોડું ઘણું ઘરમાં વાપરતા, ટ્યુશનમાં, ક્લાસમાં એ રીતે સાહેબ ચલાવતા હતા થોડું થોડું કરી.
એ ભણવામાં બહુ હોશિયાર હતો એટલે એને અમે ભણાવ્યો. મહેનત બહુ કરી છે અમે અને છોકરાની પણ મહેનત બહુ જ છે એમાં. એટલે છોકરાને અમારે આગળ ભણાવવાની બહુ ઈચ્છા છે. જો સરકાર તરફથી કંઈ રાય મળે અને છોકરો આગળ પહોંચે તો અમને પણ બહુ આનંદ આવશે. એટલી અમારી વિનંતી છે સરકાર જોડે. બહુ તકલીફ પડી છે સાહેબ. ગામડે ગામડે ફેરી કરી બંગડીને ચારસો પાંચસો રૂપિયાનો ધંધો કરીને આવતા હતા. ત્યારે અમે ટ્યુશનમાં ફી ભરતા હતા, સ્કૂલમાં ભરતા હતા અને થોડું ઘણું વધે અમારું ગુજારણ ચલાવતા હતા. અને અમને એવું ઈચ્છા છે કે અમારો પ્રકાશ આગળ ભણીને.